હેલો દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ ઉત્તરાયણની ખરીદી કરવા માટે. તો મિત્રો, અમે જેવા રોડ ઉપર ચડ્યા ત્યાં એક સાયકલવાળો અમારી બાજુમાંથી મારી બાઇકની સાઈડ કાપી અને નાગણીની જેમ સાયકલને ચલાવતો ચલાવતો આગળ નીકળી ગયો. મેં એમની સાયકલની નજીક મારી બાઇક લીધી તો મેં જોયું એ ખૂબ જ મોજમાં હતો અને એની ચોટલી હવામાં ઉડતી હતી. થોડી વાર તો મને એમ થયું એ પાછળ રહી ગયો, પણ ફરી પાછો એ મારી આગળ નીકળી ગયો. મિત્રો, તમારી પાસે બુલેટ હોય કે ફોર વ્હીલ હોય કે સાયકલ હોય, પણ મોજ તો દિલના દિલની અંદરથી જ આવે. મિત્રો, આ માણસ એટલો મોજમાં હતો એની વાત જ જવા દ્યો. મેં સવાર સવારમાં એને જોયો એટલે મને ખ્યાલ આવી ગયો, કારણ કે એના હાવભાવ, એની સાયકલ હાંકવાની સ્ટ્રીક જુઓ, એમના નખરા, એ કેટલો મોજમાં હતો એ તમે જોઈ શકો છો. એ અમારી પાછળ સાયકલ લઈને એકદમ મોજથી ચાલ્યો આવતો હતો અને ફરી પાછો અમારી સાઈડ કાપીને એ આગળ ચાલ્યો ગયો. તો મિત્રો, જેવો હું શહેરમાં એન્ટર થયો અને અમારા શહેરના મેઇન પોઈન્ટ એટલે કે રાઉન્ડ રાઉન્ડની ચારેય બાજુ શેરડી વેચવાવાળા આવી ગયા હતા. કાળી શેરડી વેચવાવાળા એ રાઉન્ડની ચારેય બાજુ બેઠા હતા અને સાથે સાથે પપુડા વેચવાવાળા અને બાળકોના અન્ય રમકડા વેચવાવાળા પણ ત્યાં હતા. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મિત્રો? મિત્રો, હું આજે આવી ગયો છું અમારા શહેરમાં એક શેરડીની દુકાન છે, ત્યાં ત્યાં પ્રકાશભાઈને મળીએ. કેમ છો પ્રકાશભાઈ?
હવે
તો પ્રકાશભાઈ, આ શેરડીનો ભાવ શું છે? આ કાળી શેરડીનું શું છે?
શેવડી, કાળી શેવડી વેચવી છે પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, ચાલીસ રૂપિયા.
હા, અને પછી આ બીજી છે એ?
પછી ઈ વેચવી સો રૂપિયાના ત્રણ ઢાળા વેચવી, ભારો જોઈ તો ત્રણસો રૂપિયાનો.
આ વખતે કેવું છે ઉત્તરાયણનું બજાર, કેવી વેચાય છે?
વણ વણ બહુ જામે એવું છે નહીં.
બહુ છે. તો હવે આપણે જોઈએ પતંગો કેટલી વેચાય છે અને સાથે સાથે કેટલા લોકો પતંગો લેવા આવ્યા છે અને કેટલા લોકો દોરી પીવડાવવા આવ્યા છે. તો આપણે આગળ આગળ એ પણ જોઈએ. તો મિત્રો, ચાલો હવે જઈએ પતંગની દુકાને. પતંગની દુકાનોમાં ખૂબ જ ટ્રાફિક છે, તો અમે આવી ગયા છીએ વેલનાથ પતંગ ભંડારમાં, જે દેવળા ગેટની એકદમ નજીક છે. તો તમે જોઈ શકો છો અહીં કેટલું ટ્રાફિક છે.
મિત્રો, આ છે વેલનાથ પતંગ ભંડારનો રીલનો ભંડાર. હું તમને વિડીયો દ્વારા બતાવું છું, કારણ કે ટ્રાફિક જ એટલી હતી કે મારે ભાવ જાણવો હતો તો પણ હું જાણી ન શક્યો. તો આટલા પ્રકારની રીલ ત્યાં મળતી હતી.
મિત્રો, આ ફિરકી છે, મશીનની અંદર ફિટ કરી દીધી છે આ ભાઈએ. અને હવે આ દોરી છે એમાંથી ને એક દોરીનો એક ભાગ લઈને આ ફિરકીની અંદર બાંધી દેશે અને પછી આ બધી દોરી આ ફિરકીમાં વીંટાઈ જશે. તમે જોજો હમણાં. તો મિત્રો, આ દોરીનો એક ગમે એક કડકો આ લઈ અને આ ભાઈને અંબાઈ દેવાનો. હાલે. અને હવે આ ભાઈ ફિરકીમાં દોરો વીંટવાનું કામ ચાલુ કરી દીધું છે. આમાંથી દોરો નીકળતો જાય છે અને ફિરકીમાં વીંટાતો જાય છે. જુઓ તમે.
મિત્રો, ઉત્તરાયણમાં ખૂબ જ ટ્રાફિક હોવાથી એક ફાળકાથી પહોંચી ન શકાય, તો અહીં વેલનાથ પતંગ ભંડારમાં એક ફાળકો નથી, બે ફાળકા છે. એમાં આ મોટો ફાળકો છે એ પણ ચાલુ છે. તો મિત્રો, એની પ્રોસેસ શું છે એ પણ આપણે જોઈએ.
તો આ એમનો ફાળકો ફરે છે, તમે જોઈ શકો છો. આ ફાળકો ખૂબ જ મોટો છે અને આમાં કલર કલરની દોરી વીંટાયેલી છે અને આ ભાઈ છે દોરી પાય છે. તમે જુઓ, અહીંથી દોરી અંદર ફાળકામાં વીંટાતી જાય છે અને સામેની સાઈડમાં એક ફિરકી છે, તે દોરીને ફિરકીમાં વીંટે છે.
મિત્રો, હજી એક ખૂબ જ મોટો ફાળકો જોવાનો બાકી છે, તો ચાલો જોઈએ આગળ વિડીયો. વિડીયો ચાલુ રાખજો.
થયા છે. તો આ આ દોરી કેવી આવે છે? તમે આ કેટલા સમયથી લ્યો છો?
ત્રણ ચાર વર્ષથી સારી આવે છે.
આનું કામ કેવું લાગ્યું તમને?
સારામાં સારું કામ.
આ રીલ્સ કેટલાની આવી?
સાડી ત્રણસો રૂપિયા.
આ બાજીગર રીલ છે ને સાડી ત્રણસો રૂપિયાની આવી છે. સાથે ફિરકી પણ લીધેલી છે આ ભાઈએ. તો આ મશીન છે ને એ ફિરકી વીંટવાનું મશીન છે અને આ છે ફાળકો. આ ફાળકામાંથી દોરી નીકળતી જાય છે અને આ ફિરકીમાં વીંટાતી જાય છે. અને સામેની સાઈડમાં પણ એક ભાઈ બેઠા છે, તો આપણે એની પાસે પણ જઈએ. તો અહીંથી બતાવે, દોરી પાઈ છે, આમાંથી દોરી નીકળતી જાય છે. આ તપેલીની અંદર માંજો છે, માંજામાં થઈ અને આ ફાળકાની અંદર વીંટાતી જાય છે.
મિત્રો, આ વિડીયો તમને કેવી લાગી એ તમે મને જરૂર બતાવજો. મિત્રો, મારે તો ફક્ત તમારા સપોર્ટની જરૂર છે, વિડીયો તો હું બનાવીશ. તો મિત્રો, તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને હું આવી અવનવી વિડીયો તમારા સુધી પહેલાં પહોંચાડું.